રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી આવે તેવી આજે ટિપ્સ ઘણી બધી લઈને આવી છું. તો સૌપ્રથમ આપણે અહીં એક નવો શર્ટ લીધો છે કે નવો શર્ટ લેતા હોઈએ છીએ ત્યારે આપણે બટન છે તે ઘાસની અંદર નથી જતું, એટલે કે નાનું પડતું હોય છે. તો ફટાફટ આપણે શર્ટ જો પહેરવો હોય તો પહેલાં આપણે એક સેફ્ટી પિન લેવાની છે અને સેફ્ટી પિન છે તે બટનને જો ઉપર જે દોરો હોય છે તેના ઉપર સેફ્ટી પિન લગાવી દેવાની છે અને એ સેફ્ટી પિન સાથે જ આપણે ઘાસની અંદર જવા દેવાની છે. તો આવી રીતે સેફ્ટી પિન ખેંચીશું એટલે ઘાસની ઉપર આપણે બટન ભરાઈ જશે. તો આવી રીતે ફટાફટ તમે આવી રીતે આ ટ્રીક કરી શકો છો. બીજું છે કે જ્યારે આપણે તૈયાર શર્ટ લાવતા હોઈએ છીએ ત્યારે દોરા છે તે કાચા હોય છે, એટલે કે જે ઘાસ બટન કરેલું હોય છે તે પરફેક્ટ ફિટિંગમાં નથી હોતું. તો હવે કોઈપણ નેલ પોલિશ હોય તેને આપણે દોરાની પાછળ આવી રીતે લગાવી દેવાની છે. લગાવી દેવાથી જે બટન લગાવેલા છે તે જલ્દીથી તૂટી નથી જતા, એટલે કે જે દોરો દોરાથી નીકળી નથી જતા. આ પરફેક્ટ કામ આવે એવી ટિપ્સ છે. તો નવો શર્ટ હોય તો તમારે જરૂરથી આ બંને ટિપ્સ અપનાવવાની છે. નેક્સ્ટ ટિપ્સ છે કે આપણા ઘરમાં આવી બોલપેનો ઘણી બધી પડેલી હોય છે કે જે ઢાંકણાવાળી હોય છે, તેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ. તો હવે ફેંકવાની નથી. આવી રીતે પેન છે તેને આવી રીતે ખોલી દેવાની છે. ખોલીને તેની અંદર આપણે નાની મોટી સોય હોય તે આની અંદર આપણે નાખીશું. નાખવાથી હવે પછી તેના ઉપર જે ઢાંકણું છે વળી પાછું તે નાખી દઈશું, એટલે કે ભરાવી દઈશું. આવી રીતે ભરાવાથી પેન જેવી પેન જ દેખાય છે, પરંતુ તેની અંદર સોય સારી રીતે સચવાઈ જાય છે. અને પછી જ્યારે જ્યારે આપણે સોય કાઢવી હોય ત્યારે બસ આવી રીતે પેનને આવી રીતે નીચે કરવાની, એટલે કે જ્યાં આપણે રિફિલ હોય ત્યાંથી આપણે સોય નીકળશે. તો આ પરફેક્ટ ટ્રીક કામની છે અને તમારી સોય પણ ઠેકાણે રહેશે. આગળની ટિપ્સ છે કે આવી રીતે પેનના ઢાંકણા વધેલા હોય છે, એટલે કે પેન નકામી થઈ ગઈ હોય તો ઢાંકણા વધતા હોય છે. તો આપણે જ્યારે કપડાં સૂકવતા હોઈએ ત્યારે આવી રીતે ઢાંકણા લગાવી દેવાના, તો એ કપડાની ક્લિપનું કામ કરશે. નેક્સ્ટ ટિપ્સ છે કે જ્યારે આવું પર્સ લઈ જતા હોઈએ છીએ ત્યારે ફોન મૂકીએ તો તેની ઉપર સ્ક્રેચ પડી જતી હોય છે, કેમ કે પર્સની અંદર ઘણું બધું વસ્તુ હોવાથી કારણે તે સ્ક્રેચ પડતી જતી હોય છે. તો સ્ક્રેચ ન પડે તે માટે આવી રીતે નકામું મોજું લેવાનું છે અને મોજાની અંદર આપણે ફોન મૂકીને આવી રીતે પર્સની અંદર મૂકવાનું છે. તો આ પરફેક્ટ કામમાં લાગે એવી ટિપ્સ છે અને ગમે ત્યારે તમારે પર્સ બહાર કાઢવું હોય, એટલે કે ફોન બહાર કાઢવો હોય ત્યારે બસ આવી રીતે કાઢીને તેને મોજાની બહાર કાઢીને તેને યુઝ કરી શકો છો અને કમ્પ્લેટ એવો ને એવો ફોન રહે છે, તેને કોઈ સ્ક્રેચ પડતી. નેક્સ્ટ ટિપ્સ છે કે આવી ઘરમાં બોટલો વધારાની પડી જ રહેતી હોય છે, તો તેને મેં વચ્ચેથી પહેલાં તો કટ કરી દીધી છે અને આવી રીતે કાતરથી થોડો you shape મેં આપી દીધો છે, એટલે કે એક સાઈડ થોડો નાનો રાખ્યો છે અને બીજી સાઈડ થોડો લાંબો રાખ્યો છે. એટલે કે આપણે જે કોઈ વસ્તુ આપણે કાઢવા માટે કામ લાગે, લોટ અથવા અનાજ, તે માટે મેં આવી રીતે એક માપન મેં બનાવી દીધું છે. તો આવી રીતે બનાવીને ઘણી બધી બોટલોને તમે આવી રીતે બનાવીને તમે ચોખા અથવા તો લોટ છે ગમે તે માટે કાઢવા માટે તમને કામ લાગી જશે. તો આ ટિપ્સ તમને કેવી લાગે છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ બધા સાધનોનો ઉપયોગ તો વારંવાર થતો હોય છે, જેવી રીતે ટેસ્ટર છે, ડિસમિસ છે, આ બધા જ સાધનોનો ઉપયોગ થતો હોય છે અને એક જ જગ્યાએ આપણને મળી રહે તે માટે ખાસ ટ્રીક હું તમારી સાથે શેર કરવાની છું. આવી રીતે મેં બોટલ લીધી છે અને બોટલને મેં વચ્ચેથી ચક્કુ ગરમ કરીને તેને એક કાપો આપી દીધો છે. તો અહીં તમે જોઈ શકો છો કે ચક્કાની મદદથી મેં બોટલ થોડી વચ્ચેથી કટ કરી દીધી છે. હવે આ બોટલ આપણે આસાનીથી બે હાથની મદદથી પહોળી કરીને બધા જ સાધનો અંદર મૂકી શકીશું. હવે આવી રીતે જેટલા તમારે સાધનો મૂકવા હોય તેટલા મૂકીને પછી તેને ઉપર ઢાંકણું વાંકી દેવાનું છે. તો આમ કરવાથી કોઈને ખ્યાલ પણ નહીં આવે કે મોટામાં મોટું ડિસમિસ કે મોટામાં મોટું ટેસ્ટર કેવી રીતે જતું રહ્યું. તો હા, આજ મેં આવી રીતે બોટલ આવી રીતે ઉપર ઢાંકણું મેં બંધ કરીને મેં ટેબલ ઉપર મૂકી હતી. તો બાબાએ કહ્યું કે આટલું મોટું ડિસમિસ તો કેવી રીતે મમ્મી જતું હશે? તો મેં કીધું તારો આઈડિયા તું લગાય કે આટલી નાની બોટલમાં આટલા મોટા મોટા સાધનો કેવી રીતે ગયા. તો ખરેખર બધા જ કોઈને પણ ખ્યાલ નહીં આવે કે આસાનીથી આપણે મોટામાં મોટા અને ભારેમાં ભારે આવી રીતે સાધનો આપણે મૂકીને આવી રીતે પેક કરી શકીશું અને જ્યારે જ્યારે આપણે જરૂર પડે ત્યારે ફક્ત ને ફક્ત આ બોટલ આપણને આરપાર દેખાઈ જાય, જેથી કરીને કોઈ વસ્તુ પણ આપણને મળી શકે. આ તમે બાળકો માટે પેન, પેન્સિલ, કલર પણ તમે મૂકી શકો છો અથવા તો તમે પેન્સિલ અથવા તો પેનો પણ આની અંદર મૂકી શકો છો. તમારી જરૂરિયાત પ્રમાણે તમે આ બોટલમાં તમે એ તમારી ચોઈસ પ્રમાણે મૂકી શકો છો.
નેક્સ્ટ ટિપ્સ છે કે ચશ્મા બધાના ઘરે હોય છે જ અને ચશ્મા લોંગ ટાઈમે વાપરવાથી તૂટી જતા હોય છે. તો અહીં આ ચશ્માને એવા ને એવા ચશ્મા છે, પરંતુ સ્ક્રેચ પડી ગઈ છે અને એક ચશ્માનો કાચ પણ થોડો ક્રેક થઈ ગયો છે. તો હવે ચશ્મા આપણે છે ને નાખી નથી દેવાના. ચશ્મા મેં બે ચશ્મા મેં લીધા છે. હવે તેની ઉપર જે કાચ છે તેના ઉપર હું ડબલ સાઈડ સેલોટેપ હું લગાવી દઈશ, જેથી કરીને આપણે એક સારા ઉપયોગ તરીકે આપણે લઈશું, એટલે કે ગમે તે કોઈ વસ્તુ આપણે લગાવવા માટે, ભરાવવા માટે તે કામ લાગશે. તો તમે લાસ્ટ સુધી તમે જોજો. અને હા ફ્રેન્ડ્સ, આ બધી ટિપ્સ તમને કેવી લાગે છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને પ્લીઝ આજની વીડિયો તમને ગમે તો લાઇક જરૂરથી કરજો. નવા આવ્યા હોય તો મારી ચેનલ પર મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે અહીં ડબલ સાઈડ મેં સેલોટેપ લગાવી દીધી છે. હવે આપણે અહીં જે આવી જે ટાઈલ્સ હોય તેના ઉપર ફટાફટ ચોંટી જતી હોય છે. તો મેં આવી એક ટાઈલ્સ છે, બારીની બાજુમાં જ છે, તેને મેં આવી રીતે ચોંટાડી દીધી છે. હવે આ આપણને એક ઓર્ગેનાઇઝર તરીકે ઉપયોગમાં આવશે. તમને થતું હશે કે આ ચશ્મા કેવી રીતે ઓર્ગેનાઇઝર તરીકે ઉપયોગમાં આવશે, પરંતુ સાચી વાત છે. હવે આની અંદર હું વીંટી છે, બુટ્ટી છે, મારી બંગડી છે અથવા તો બક્કલ છે, આવી રીતે પાતળી ચેન છે, તે બધું જ હું ભરાવી દઈશ. તો એ તમારે કોઈ પણ ચોઈસ ઉપર છે, તમે બંગડીનું પણ બનાવી શકો છો. હા, તમે આમાં હેવી વસ્તુ તમે નથી મૂકી શકતા, પરંતુ ચાવી જેવું છે તેવું તમે નાની નાની વસ્તુ તમે ભરાવી શકો છો. અને હા, જોવામાં પણ એટલું સરસ લાગે છે અને તમને વસ્તુ.
નેક્સ્ટ ટિપ્સ છે કે આપણે ક્યારેય કોઈ ટ્રાવેલિંગમાં જતા હોઈએ ત્યારે આવી રીતે ડબ્બાની જરૂર પડતી હોય છે, જેમ કે અથાણું છે, ઓઇલ છે કે ગમે તે કોઈ મસાજર પર ઓઇલ છે, તો તેને આવી રીતે આપણે કોથળીમાં મૂકીએ તો મૂકીને પછી પેક તો કરીએ છીએ, પરંતુ આવી રીતે ડબ્બા આડા પડી જતા હોય છે અને લિક્વિડ ફોર્મમાં હોય તે જરૂરથી બગડી જતું હોય છે. તો હવે આપણે એવી ટ્રીક આપણે અપનાવીશું કે જેથી કરીને કોથળીમાં પણ ડબ્બા રહેશે અને આવી રીતે ઊભા ડબ્બા રહેશે, તમે ટ્રાવેલિંગમાં પણ આસાનીથી તમે લઈ જઈ શકશો. તો સૌપ્રથમ અહીં આપણે એક ડબ્બો આવી રીતે મૂક્યો છે કોથળીની અંદર અને પછી તેને આ કોથળીને આવી રીતે ફેરવી દેવાની છે, એટલે કે તેને એક આંટી આપી દેવાની છે અને બીજી આંટીમાં એક બીજો ડબ્બો મૂકવાનો છે. બસ આવી રીતે બંને ડબ્બા મૂકીને અને પછી તમે ઉપર ગાંઠ વાળી દેવાની છે. તો આમ ગાંઠ વાળીને તમે લોંગ ટાઈમ સુધી ડબ્બા અલગ અલગ રાખી શકશો અને ડબ્બા પણ ઊભા રહેશે, આડા પણ નહીં રહે અને અલગ અલગ રહેશે, જેથી કરીને કોઈ જ બગડવાની શક્યતા નથી. તો આ ટ્રીક ખૂબ જ કામની છે. ગમી હોય તો લાઈક જરૂરથી કરજો. જૂના ચંપલમાંથી નવા ચંપલ એ કેવી રીતે બનાવવા, એટલે કે તૂટી ગયેલા ચંપલમાંથી એક નવા ચંપલ કેવી રીતે બનાવવા તેની વીડિયો મેં હમણાં જ તમારી સાથે શેર કરી છે. અને હા, આવી વેસ્ટ બોટલમાંથી આપણે એક સેવાનું કામ કરી શકીશું, એટલે કે પક્ષીઓ માટે ખાવા અને પીવાની સગવડ કરેલી છે. તો હા, તે પણ વીડિયો તમે જો ન જોયું હોય તે પણ સારી છે, તમને ગમે એવી છે અને તમે જાતે પણ બનાવી શકો છો. તો આજની વીડિયો તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમે જરૂરથી આ આઈડિયાનો ઉપયોગ જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું. બાય, જય ભારત.